તને યુટ્યુબ વાળા ના પાડે છે કે છોકરાઓને
યાર યાર.
આ બે મહિના શીખે છે, શીખડાવજો.
આપણે રેડી છે જી નિહાળી. છેલ્લે કઈ નહીં આવે, ઢોર આવી છે.
હાલો તો પેલા હે ને પેલા કાં થોડા એટલા જ ફોડવાના હે, બાકી એને હાટું રાખવાના હે.
ભોરે લેવા એક.
ભરવા ને ભરે લેવા.
એ એક થઈ.
કે માલપુડા કરવા. કે ના, માલપુડા રેવા દે, સમોસા કરી નાખો.
હા.
એ સમોસામાં ખોટે ખોટું એ કે વાલ લખ્યું, કામ વાલ.
ખોટા ખોટી નહીં, વાર નહીં લાગે કે સામાન તો હોવો જોઈએ ને. હે ભાઈ, જો આંતા તમે ફોડે નહીં હોગો, અર્જના તો હુતાતી.
જો ચશ્મા પહેરે ને રોટ બાંધ્યો નાખીને મારશે ને રોટલાય કરવા
હા.
રોટલી આકાર બદલે જાય.
કે તો
ખાવાનું વાલ લખ્યું અમને.
જો
હું તો 9 વાગે ખાવા રાખ્યો.
હા, જા 10-11 વાગ્યા સુધી હમ ખાઈને સમોસા આપા ખાવા જાવું છે.
એ
આ તો બીડી બમ છે, તમે જોયા હશે.
આ બીડી બમ હે, બરાબર.
આ 200.
હાલો ગાઈઝ, સમોસા ખાવા.
હાલો ગાઈસ, સમોસા ખાવા. આવા મહેમાન હોય તો અડધી રાતે સમોસા ખવડાવે હો.
હા. રામ રામ સીતારામ બધાયની. 9:30 વાગ્યા અટાણે ને અમારે જોરો શોરોથી સાફ સફાઈનું કામ હાલે અટાણે.
આ સાફ સફાઈનું કામ કરી નાખી.
નેવીરા હતી આજે હે ને હેઠે બહુ થઈ ગયા. જો આ ઝાડવા, આ કડવા ઝાડવા.
આ છે ને મૂરિયામાંથી નીકળે છે અને કાઢીએ ને આપણે એટલે મૂરિયામાં સાફ થઈ જાય, પછી પાછું આવતા ન થાય.
હા. જા આ ઝાડવા અમુક ઝાડવા ને પછી આ જો અભાગણીના ઓલા ફૂલ આવે હાઈ ક્લાસ એમાં જો આ બધા મૂરિયામાંથી ગાંઠીએ ને તો પાછા ન થાય, નકર વળી આગળ વાટે વાટે નાખ્યા હોય કે દવા મારી દીધી હોય તો હાલે, પણ પાછા થવાની શક્યતા રહી. તો અટાણે નેવરા છે ને તો એ કરી નાખીએ. માં જવા ઓલી કોરા ખડ વાટે ને અમે આ કરીએ અને નાથી ઘરનું કરે. અટાણે મેં હવ હવનું કામ ઉપાડી લીધું. જો વાંથી ઉપાડ્યું હતું ને ત્યાં ઢગલા કર્યા ને ઓલી કોરા હે ને બે ત્રણ બાબાડા હે, બાપો કે હું ઈ કાઢે નાખા દાંતણ જીવા. આ એટલી નીકળી જ્યાં ઢગલો કર્યો. આમાં ફૂલ આવે મસ્તી ના નાની અભાગણી ગઈ બોલો. કાંટાય બહુ હોય આમાં, જો ઠાઈમ કાંટા હોય, આખી આખી ડાયરખીમાં કાંટા. મૂરિયામાં તો ન હોય અડધેક ફૂટ સુધી, બાકી બધે હોય. જય વાંઈ હે. હાલો એ જઈએ ઘેર ને આવી હોય દિવાળી અમારે તો. જોકે દિવાળી જે કાલે છે, પણ કાલે આવવું જોઈએ, કંઈ જાજો ફેર નહીં હોય. હમણાં તો ભૂરા ઈવા પડે ને ભૂકા કાઢે નાખે, ઓહો ફૂકવે નાખે આમાં માણસને બધાયને. માની આ 3-4 દિનનું ખડ ભેરું વાટે લેવાનું લાગે ને. હે વાં બે ઢીગલા વાં કર્યા એકાદો ને આ ઓલું વેલા જેવું હોય તે કાંઈ ઘા વટાઈ જાય ને.
એક ઢગલો હશે. શું થાય અટાણથી તો બે ત્રણ મોટી કોણ બઠાઈ
ઓલો વેલા થાય ને ફૂલિયાના, તો એ એક દાંતરડી મારીએ તો અડધી મોટલી થઈ જાય.
કુલિયાની વેલ જોતા મોટી એટલે જ કેટલી ખોડી થઈ ગઈ લે.
ખાલી ખીસવાની જ રહી.
ખીસવાનું જ રહેશે, કોઈ નહીં. આ બેઠા બેઠા રૂપાળું વટાઈ જાય.
હા.
કાં તેને બાપ દીકરો કામ કરે.
હા, હેઠો ચોખ્ખો કરીએ.
થેગો અડધો.
હા, અડધે પૂગ્યા ગયા.
અડધો કાલ.
અડધો એ બપોર પછી.
એવું ચોખ્ખો હતા મુરીત આવે ગયો ને.
આજ મૂવી આવે ગયા, પૂરું થઈ જાય.
તો તમે કામ કરે એવા કામ અટાણે?
અમે હેઠો ચોખ્ખો કર્યા ગયા.
હા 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 ઓલા ઝાડવા.
જો વાહ સુધી પુગાડી દીધો લીમડા.
ઓલો ઝાડ ઈ તે ઓલા ઝાડવા ગોડાવતું તે ગોડાઈ જાય.
હા.
હું તો વાઢવાનું પરિયાણ કરતી હતી. સીતારામ બધાયને.
હા.
તો હું હે ને ઘરમાં કામ કરે ને આગળ નવરી થઈ ને બેરલમાંથી ઘઉં કાઢવા, ઘઉંનું દળણું દરવાનું હતી. કાલે કાઢવા હતા, કાલે પાછું ભૂલાઈ ગયું. અટાણમાં કાઢેલી ને તો ઘડીક વાર હુકવે નાખે, બપોર પછી.
હવ હવ ને હાલમાં હેરાન છે કઈ.
એ તો એમ જ હોય ને, બધા એક એક કામ કરે તો થાય ને. તે આણી દે ને એક કોદારી.
કાપે નાખો.
હાલે ને એક કામ એક જ છે. એ આગળ પગમાં લગાડી છે, દિવાળી સુધરે જાય.
એ આ કઈ નથી કરવાનું,
કવાડી.
તો.
માં ઠેકાણે જવાય. લે,
કવાડી છે એવી. વાહ, ખડનો ઢગલા કર્યા.
એ ઈ ઘડીક રહી ને નાખવું હોય તાર.
આ કીવાનો છે એ બી? આ હિંગો કીવાની છે?
ઈ સોરા.
સોરા તો ધોમ ભાઈ.
સોરા.
ફટાકી વાવ દે ને તે ઉગે જાય પ્રદીપ.
સોરા ને.
ફરવા આવે. હાલો, બેરલ ખાલી કરીએ.
આ ને તો હું તો વાઈ વાઈ છે. લે
તે ખાલી જાય, એમાં તરિયું આવે ગયું, ઝાઝા નહીં હોય, વરહદી થયા. હજે તો હે વખતનું હલતું નથી.
લે હાલ વટાણેથી તાર બેરલ ખાલી કરો.
હા, અટાણે તે ખાલી થાય ને ઘઉં વવાના નથી.
હજે હવાના ને હજે થાહે બે ત્રણ ફેરે હજે નીકળી જાય.
આ કે મરસી બમ હે, ભોપરા હે કે ઓલા લવિંગ? આ નાથીને રંગોલી જો કાલે બનાવી હતી.
રંગોલી દેખાય.
હા ને હા. હાજી હાજી હે ને, હા, બધી મેળ વિનાનું કામકાજ હતું.
પણ આમાં એક જરાક ઉતાવળી થઈ ગઈ ને પાછું બીજા નંબરમાં હું ફોનમાંથી જો જો રંગોળી બનાવતી હતી ને, તો એમાં કલરમાં હે ને કઈ મેળ નહોતો. તો આ બધા હે ને નોખ નોખા કલર કરવાના હતા, એને બદલે મેં એક જ હપકાવ્યા.
નાણી એક જ કરી નાખી.
પછી કામ કર્યું, પછી વીણ્યા બધાયમાં ઊભી થઈ, પણ પછી ભેગું થાય. પણ મારે જેવી બનાવવી તેવી રંગોલી ન બની. કઈ વાંધો નહીં, હજે બે ત્રણ દી છે રંગોલીના.
હાયલા રાખે. હમ.
એમની જ રહે.
હાલો, ઘરના કેરા પાકલ કેરા બહુ નથી પાક્યો લાગતો.
હમ છે, હજી કઠોર છે ને.
માં એ જ એક બે ત્રણ કોથળા નાખી દેવાની જરૂર છે.
હમ
ગરમી હોય ને તો ઘાયો ઘા પાકે જાય.
હમ
આ ટાઢોળું છે ને એટલે વાર લાગે પાકવામાં.
ભલે નિરાતી પાકે થોડા થોડા.
પણ થોડા થોડા નથી પાકતા, પછી બે બે પાકે તો કામ કામ ના, પાંચ સાત પાંચ સાત તો પાકવાનું જોઈએ ને, બધાને એક એક કેરું આવે ભાગમાં.
તારે લાઈટની વાત જોવી કાં શાક નાખવું?
વાટ જોવા તો એ કહે કે વાટ જોવી, ગેસી નાખા તો એ કહે કે લાઇટની વાટ જો ને, કરવું તો કરવું કામ.
ગેસ ન ભરાય ખોટી રીતે.
તો તાર લાઇટ ઓલા તાર તા વાટ જોવા, ટાણું છે તે વાટ જોવા, નકર મોડું થતું હોય તો કાં વાટ જોવાની હોય.
પછી મોડું. હા, તો
11:15 વાગ્યા ને ઢોર હે ને બધા ઓગાર વારે રૂપારો.
કેવા હી હઈ કે બે હતી.
મારે શાક બનાવવાનું હે ફ્લાવર કોબીની, એટલે ફ્લાવરની પાછી તો કોબી ફેરી,
કોબી બે થોડું છે ને.
ફ્લાવરનું ને ટમેટાનું
ઓલી કોબી આવે.
હું ભારો કરવાનો.
સંભારો કરીને નોખી.
એની કોબી કહેવાય, આની ફ્લાવર કહેવાય.
એ કોબી એમાં તારે નીકળ્યા ઓલા નીકળે પાંદડા પાંદડા ઢેગલો થઈ કઈ ન નીકળે.
પાંદડા જ નીકળે, બીજું કંઈ ન નીકળે.
12:50 થઈ. અત્યારે રામ કાકો કંઈક ગામમાં ગયા છે કામને, ને ફોન અહીંયા મૂકીને વયા ગયા. તે નાસી માસી અત્યારે બધું કામ કરે.
અમારા ભાઈ ઢોરની પાણી કરતા શીખે છે, એક ઝીણકી ટીનું ને પાણી કરી દીધી, પછી પાછું બાંધતા નહોતું આવડતું.
હમ
હું કે તું ભરી નો કઈ મારે બાંધે દેવાનું છોડે દેવાનું, હું ન પાણી કરી લઉં કઈ એક તો ઢોરની અટતો ન હોય કે આવડે છોકરાને કઈ.
હમ હમ
આ બે મહિના શીખે છે, શીખડાવજો.
આપણે રેડી છે હજી નિહાળી.
એવું છે, બીજું નથી કઈ કરવું.
થોડે હી કરવા દે ની, તારે કાંઈ ઢોર છોડાવવાની?
હા,
તારો ટાઈમ આવે ને કઈ સોડ્યા હોય.
કારક તો કાયમ તો આવે.
હા, ઈ જ કામ છે, તારો ટાઈમ આવે સોડ્યા.
છેલ્લે કઈ નહીં આવે ઢોર આવી છે.
હે,
હા,
છેલ્લે કઈ નહીં આવે ને તો ઢોર આવી છે.
એવું છે?
હમ
તો નોકરી નહીં આવે પછી ઢોરો ભીનું સારવાની રહી ને
સાચી વાત છે. તોય સારું, બાપ દાદાને ધંધો છે, ભલે ના આવે હાથમાં.
હમ એ તો
હાથમાં આવે એ કરે, લેવાય ધંધો.
હમ
હો.
તો અટાણેથી પ્રેક્ટિસ કરવી પડે ને બધાને. પછી ભેરીથી ભીં સોળવી અઘરું થઈ પડે. અટાણે પાડી સોળી હોય તો પછી ભીં સોળવામાં બીક ન લાગે ને.
એ જાતા તું તાર કેરી તો મેળવું જ જોઈએ.
હા.
ભૂખ કેવી લાગી?
ભૂખ તો લાગી. હું તો તમારા બધાની વાત જોઉં કે તમારા કામ ખૂટે તો કઈ.
હાલો, હમણાં.
4 વાગે ગયા અટાણે. મસ્ત સા પાણી પીએ ને દાયરો બેઠો પાંદડા તોડે બેઠા બેઠા. કઈ ધંધો હે જોવા લ્યો. આ છોકરાને કેટલા ફટાકિયા ફોડે આવ્યો? ત્રણ જ ફોડ્યા. ત્રણમાં તો બધા ઢોરને ઊભા કરી દીધા હતા.
પટાવાળું
ને દાયરો બેઠો હા કરો
ના રે ના,
એ પાથરા જાય પટામાં.
કઈ ઘુમરા મારે.
એ છે.
હા, એ પટાવાળું હે પણ એ નાના નાખવાનું, એ પાથરો લઈને નાખી દેવાનો, પટો સડે જાય, બધું ઠલવાય.
પટાવાળું છે તો પછી ઈ તો કામ ઈ નહીં થાય કે ઝાઝો ફેર ને.
તાર બાપો તો એ કહેતો હતો કે એની ભડા કીધા હોવા.
આપા ભણા પણ એ એક ઠેકાણે રે, નાના મૂકવાના, ઓરવાનું નહીં કાંઈ. એ પટો ઓરે, સમજાણો? પટો હોય હેઠોથી ઊંચો ઉઠી. જો એ દેખાય પણ આથી પટો આગળ પાથરો ઊંચો જાય, એ પટો જાય, એ પટો જ છે, આગળ પાથરો જાય.
ને અમારે બાજુમાં હે ને, હા ઈ રહ્યો પટાવાળી ફોકળી. આમાં દેખાય ફોનમાં
જા ફોનમાં દેખાય જો પાથરા.
જરિયો જરિયા
હા હા
તે પડ્યું તો એક ઠેકાણે જ રહે ને.
હા, પેલું એક ઠેકાણે રહી પણ ઓરવાનું નહીં.
ઠીક, હા.
પટો હાલતો હોય ને પટા માથે નાખી દેવાનું. એ
નકોલું લેતું જાય એ પણ આવે. હેપી કાળી ચૌદસ.
ધોકો ને કાળી થઈ ને દિવાળી અમે ત્યાં ત્રણ વગાડ્યા કુતિયાણામાં.
હા, 10 વાગ્યાના ગાતા.
વાતમાં કઈ નહોતું, એકેય ખોટકાણા નહોતા ને હારું હેરાન થયા હેરાન થયા.
હા,
અમે કરાવવામાં વાર લાગે, પાછું એક ફેરે રિસીવર આ મૂકી આવ્યા ને વરે પાછા ગાતા પાછું ખોટકાઈ ગયું, વરે પાછા ગયા.
જાય ને આવે, જાય ને આવે, જાય ને આવે. હા,
માથું લેવા આવ્યો હતો ને.
હા, વરે લેવા આવ્યો ને પાછા ગયા ને પાછા મારું હમું કરાવ્યું ને એનું હમું કરાવ્યું.
માં કે નાથો ભાગી આવ્યો, રામ ઘઉં ભરવા ગોલા ગઈ.
હા,
ઘઉંનો વારો એક બે દી પછી આવ્યો. જોતા અટાણે ભૂલતા જો આવાના ઘઉં ભરવા જવાય
ભોરવા એ નહીં ભોરવા ને ભોરે લેવા. એક
હોવાય નહીં.
ભરવા ને ભરે લેવા,
એ એક ખરખું બિયારણ આવે છે ને.
ભરવા
હા, એ તો એક સરખું જ આવી જાય.
ભરવા ને. એમાં હે ને મુરી થેગું એક ઠેકાણે માંડવી કાઢવાનું, ધીરે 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 એક બે દીમાં બધાયનો વારો આવે જાય ને.
હા, એ બધાનો વાર આવે છે, એ તો ફૂંકણી હાલે ન તો એ ઉધડું દીધર છે
હા, ના તો ફૂકણી હાલે, ઉધળી હાલે. અમારે ડબ્બો આવવાનો હે. એની બી ફોન એ ફોનમાં શું હોય, બીજે કંઈ તો કાંઈ હોખ નથી થતો.
લાતે હરખો થતો. ફોનમાં કેટલો ખર્ચો આવો, 3-4 કલાક તો જોયો. એ 6:30 વાગ્યા અટાણે ને આ હે ને મોહી દીકરો કારના બાંધે
હા, કેવા વાત.
કે દે તારે આગળ કે વિડિયામાં ગયો.
કે દે કા સમસ્યા હે,
આના જેવા મોહી તમે કોઈને જોયા નહીં હોય.
કઈ કામ થયું બોલ.
એ કે માલપુડા કરવા. હું કે ના, માલપુડા રહેવા દે, સમોસા કરી નાખો.
હા,
એ સમોસામાં ખોટે ખોટું એ કે વાલ લખ્યું, કામ વાલ.
ખોટે ખોટી નહીં, વાર નહીં લાગે કે સામાન તો હોવો જોઈએ ને તમારો.
તું આપા આગળ તમે અમે કુતિયા જાય સામાન લે.
આઘડી નું આવો તમે કલાકી આવો તો અડધી રાત થાય. તાર કાકાને કોઈ સમ બનાવે કેટલી વાર લાગે?
હા, જેટલી વાર લાગે થોડુંક મોડું ખાઈ લેવા.
કઈ વાર ન લાગે હો જાજી.
લે લે તારો.
તો આવે ને કરવા લાગ્યો ને મણી બે.
હા હા, કરવા લે.
હું કા તારે બે સમોસા ખાવા ને તું કઈ કુતિયાણે ખાતો હોય જા.
આ બે થી વધારે ખાઈ જાય બસ.
અરે પણ તું દહ ખાઈ જાય ને ભાવે ત્યાં સુધી ખાઈ જાય બસ.
હા હા, તો એટલી તો કામ તું ને.
તો તારે ખાવાનું તો સમોસા કે કઈ બીજું?
હા, સમોસા જ ખાવા.
હા, તો દુકાન ન ભાવે.
ના ના, એનો કોદો નાખે ખોટો ખોટો ઈ.
જોવે કોદો ના.
સાચી વાત છે, નાખી સારું નહીં.
જો બધા મારા ઘર, તારું ઘર આખું મારા સાઈડ છે.
એ આખું કરવા મારે હોય, આખું ઘર હોય ની સાહેબ, તમારે ખાવું બધાય લે.
ભાઈ, એ વાત સાચી છે ને, કોદા જ હોય ન હોય.
હા, હોય કે કોદા?
અમારે જામું અટાણે ફટાકિયા લેવા, મારે ને પ્રદીપને.
બોલ.
હાથી જાવ તો આવો.
ને આ બનાવ નાખે છે રોટલા.
હા, હું તો
ચશ્મા પહેર્યા હશે તો ચશ્મા પહેરીને રોટલા બનાવવા.
એ હા, જો ચશ્મા પહેરે ને રોટ બાંધ્યો નાખીને મારે છે ને
હા,
તો રોટલી નો આકાર બદલે જાય ને.
રોટલાય કરવા. કઈ નહીં, હે કોઈ દી નથી ઘડ્યા હો હજે તો.
ચશ્મા પહેરે ને કઈ
હા, અત્યારે છે ને ઘડવા સજ મારે હો.
ઘડવા સહજ.
હા, કોઈ દી મેં છે ને ચશ્મા પહેરે ને કંઈ કામ નથી કીધું.
હા,
હેવ છે ને ચશ્મા પહેરે ને જ કામ કરું બધું.
નીમ લઈ લીધું.
કાંથી આવ્યું એવું જ્ઞાન?
એ આજ જ આવ્યું.
એવું હે.
લીલાસન ક્યાં કરતા ને.
હા, રાધિયા દીધું ને.
રાજ્ય બધું પેન જ કામ કરે.
રાધી ને રાધી
રાજે રાજે બીજી બેન.
હા, રાધી બીજી બેન, એ વાત સાચી છે બો. એ તમારે કામ કરવું હવે.
તો અમે આગળ નીકળી ગયો.
એની ભણા ખાવ ઓલું કામ કહેવાય.
કામ કીધું એટલે તારી મોહીને હાવ કઈ, તારી મોહીને કઈ વડું કરી નાખી વાતુમાં.
કઈ નથી કર્યું તારે. લોહી પીએ 5 વાગ્યા.
એ તમે વાત ફેરવી આગળ મારી સાઈડ આટલી ઊભી નહીં ચટેગા.
હે એ તારી મોહી નો, તારી મોહી સમોસા નો કરી છે.
હવે આ બે કોઈ ડબકા ન હાલે, એક જ હાલે આમાં.
એ બે કોરાઈ ગયો ભાઈ.
ભાઈ, અમારે તો
ભાઈ આપણી ખાઈ આવ્યું એટલું લબડવું ને એટલું ઓલું કરવું એના કરતા
ના ના, આઈ જો, ના ના કરે ને જાઓ, તમને મજા આવે તારે આઈ જો ને પછી સમોસા કરવામાં ભાર લાખી 1 કલાકની કેટલી.
એટલે પાંચ આ સવારના 1 વાગે તો ભલની
હા, તો લેતા આવો, જાઓ ઉપડો જાઓ
લેવું ને ઘેર તો
ખાવા તો વાર લખી અમર નહીં.
જાઓ.
હું તો 9 વાગે ખાવા લાગ્યો.
હા જાઓ, હા જા, 10 11 વાગ્યા સુધી હમ ખાઈને સમોસા આપા ખાવા જા ઉપડ.
એ લેવાની જાવ ને, કઈ વાંધો નહીં.
કઈ વાંધો નહીં, હાલો 11 વાગે 12 વાગે સમોસા ખાવા.
હા જા ઉપડ.
હાલો,
રામાણી કાં ખવડાવજે ને કાં કીક લેતો આવજે.
કઈ લેવું જ ને તાર ભલે 12 વાગે 12 વગાડવા.
એવું કરું તો કાં.
તો અટાણે કુચેણે ગયા ને ફટાકે લઈ આવ્યા.
હમ.
તમે જો, આ તો બીડી બોમ્બ છે, તમે જોયા હશે.
આ બીડી બમ છે, બરાબર?
આ 200.
એ ટુ શોટ. હા,
ખાઈ બીડીઓ પીએ આવ્યા.
પછી આ તો કોણ છે?
એ કે આખે આખો બાંધો લાગે.
આ ચકલી બોમ્બ.
હા.
આ પછી ઓલા ફુરફુરિયા
હા બોલ. ન્યુ જાવ હું તો ઠેકડા મારે.
હા, ઝાડવા.
ઝાડવા. પછી આ નાઝી.
આ નાઝીર
ગાલું તો નથી બોલ્યો અટાણે દી ને
પછી આ ટુ સાઉન્ડ રોકેટ.
ને આ
હું તો આવ્યો.
ઉપર જઈને બે અવાજ થાય એટલે ફૂટે કે.
હા હા હા, આમાં થાય છે તાર.
હું તો શાંતિ પાછો નહીં આવવા દેતો.
સરસ. એ તો એની ઘણાય ફોડે લીધા, 1500 2000ના તો ફોડે લીધા. તે દિવાળી નતા આવી ત્યાં તો પાછા ઉપાડે આવ્યો.
સમોસા નથી ખાવા?
હજે મ્યારીથી લેવી છે ને બાટવેથી લેવી છે ને કઈ.
દિવાળીમાં એક થી એક કરી લેવાનું.
પાછા દિવાળી વાર લાગશે.
હું એને કહેતો હતો કે દિવાળીને એક દિવસ ફટાકિયા ફોડાય, આ 10 દિવસ ફટાકિયા ફોડે કુંજણ કેટલાક રૂપિયાના ફોડે લઈ.
એ હાલ તો પતી ને.
તો હે ને અમે કુતિયાણાથી ભાગી આવ્યા. અટાણે 8માં થોડીક જ વાર હે ને દાયરો બેહેગો ખાવા અટાણે ને નાથી હોરી સડી હે.
ધુવાણું થોડું. હા, મને પૂરી સડાવી સડી હું.
પ્રદીપ.
યા બહુ મેદાન તો મારે તો ન ખાવા આપણે.
હા, તમે આ શુદ્ધ દેશી ખાઓ, અમારે ખાવાના હે સમોસા અટાણે. પ્રદીપ હુરી સડાવી એને કે આ બનાવવા લાયક.
ઈનો ઈનો હાલ આગળી બેહાડવો આગળી.
ઓલો મસાલો તૈયાર કર્યો.
બધોય તૈયાર જ છે.
લઈ લો ને.
તો આમાં હે ને
એનું એ
દબાવે તો સમોસા બની જાય.
સમોસાનો મસાલો આવી ગયો.
એ મૂંઘું આવે.
એ ખાલી રોટલી વણે ને તરવાની જ છે.
કા
બાબો કાં ગયો?
ઓલામાં ને ટીવીમાં કાયમ આવે.
તે મૂંઘું આવે
આવે ઓલું હેઠથી નીકળે જાય. હા હા,
આ ઘણી ભાતની ડિઝાઇન બને એ રોટલી વણે શું કરે.
તો મૂંઘું આવે ઈ મૂંઘું.
પણ આપણી વરાને વૈસલેથી બનાવવું હોય. આમાં તમે શું શું એડ કર્યું?
એમાં બાફેલ બટેટા છે,
આટલું બસ નાખા.
હા હા,
ખમણેલી ડુંગળી છે, બીજા રેગ્યુલર મસાલા. એ પગ તું કાં કઈ ના ના, એ તો ભલે ને હોય.
એ વધારે છે કાટલે
ના, અહીંયા કરાઈ જાય, બહુ પકતું ન હોય.
ફક્ત કોઈ.
એ આવડે નથી બનાવતો.
આવડે કામ.
ખાતા આવડે, એને કામ આવડે. તો આ હે ને સહેલું સમોસું છે. કદાચ આના વગર નજેક બનાવવું હોય તો બનાવી. હું 10-12 સમોસા આમ ત્રણ જણા ખાવામાં હે, માઈન બાપા ખાઈ લીધો. ને આ થોડોક લોટ પડ્યો ને હવારી હે ને કામ કહેવાય, રૂપારી આસી આસી પૂડીઓ તરે તરે નહીં, વણે ને પછી તરે ને સા ભેગી ખાવાની મજા આવે.
તો ખાઈ લીધું.
ને આ સમોસા હે ને અમે કઈ રીતના વારીએ ને દેખાડીએ. હું કઈ બહુ ઓલું નથી કરતી અટાણે મહેનત, જોકે અહીંયા જ વારીએ, અમે ઘણી વખત બનાવ્યા. આ રીતનો મસાલો ભરે ને પછી આપણે થેપલું કી વારીએ એના ને ત્યાં કાંઠા હે ને દબાવવા દેવાના, એટલે અંદર હવા ન ભરાય ને કાંઠા હે ને કડકડિયા થઈ જાય.
હા, તે મારા જેવું નો સાવાય હવે કાઢ નાખે ને કાંટા.
કાંઠા કાઢી નાખે, વૈષ્ણવ ખાવાનું.
એટલે મારા જેવા બેહે કોક લગભગ તો બેહે જ નહીં.
હા, તો જો આ રીતનું બનેલું સમોસું. વજન તો જો આમાં
મસાલો હબા ભર્યો.
એ સારું ને.
હાલો ગાઈઝ, સમોસા ખાવા.
હાલો ગાઈસ, સમોસા ખાવા. આવા મહેમાન હોય તો અડધી રાતે સમોસા ખવડાવે.
હા,
હા, ઘર ધણીને ખબર છે.
માપી નાખજે તીખી.
થોડી નાખજે બસ.
રાયડ બોલી જાય રાયડ.
પછી આગળ વાટિયા નાખી.
હાલો તો એ હે ને વ્યારા કરી લઈએ સમોસાના કઈ.
હા, સમોસા જ ખાવાના છે ને.
હા,
ભાઈ સાહેબની તો ખીચડી ખીચડી નથી ખાવા દેવી, આ સમોસા દીકરા મારા ખવડાવવા નીકળ્યા. જા છે એ દુકાળવાના છે, એક ન હોય
ને ફટાકિયા લઈ આવ્યા તો ફટાકિયા થઈ કે મારે વાં જઈને ફોડવા.
કઈ.
કિને કીધું?
હા, નથી ફોડવા.
હા હો લે, કઈ
કાલે દિવાળી હે, આજ કામ હે.
થોડાક તો ફોડવા દે ને. કાલે
આપણે મેં કાં ના પડે થોડાક મેં એને સામે જ કીધું.
કાલે તને વયું જાવ.
આમણી થોડાક સંભળાવતો જાય ને કેવા ફૂટે.
હાલો ને યાર તો કરી લઈએ. હાલો તો પેલા હે ને પેલા કાં થોડા એટલા જ ફોડવાના હે, બાકી એને હાટું રાખવાના હે.
હજુ 2-3 દી છે.
અટાણે એવું કંઈ ખાસ શોખ ન હોય આપણી.
હાલે ફોડ ને.
ધૂળ નથી ભરવી
હા કઈ
નહીં
તો જ ભાઈ અહીં બીક લાગે તો લાઈ મને.
હાલે
હાલે
લે,
તો આ એટલા લેવો હી કોણ ફળી હે વીટી?
ઈ તો હું ફોડ દે. હલો
રોકેટ અહીં ઊંચું જાય એનું રાખજો, કાંઈક નાના વાહે રહી જાય ગામમાં. રોકેટ નહીં
ભગવાન ડબલામાં નીકળે તો સારું. એ ત્રાસ થઈ ગયું.
કઈ નથી એલા.
લે ઓય એ
બે સાબુન ને ત્રણ સાબુન ને કાં કાં તારા
પાંચ સેટો મૂકની.
તો તમે શેઠા હટે જાવ ને
હે
હલો,
પછી કરો
હા, આ જીતી ક્યું થાવ?
ધીરીક તો થાય પછી.
એ બધા મારે જ ફોડવાના.
હા તો ખોલ ને, જાળવામાં વાર લાગશે થોડી.
કેમેરો હરખો રાખ.
રાખીને દેજે ને ભાઈ.
હાલો ઝાડવું થયું, ઝાડવું
ઉઠે ઓય,
ફૂટે
ફૂટે કામ, ઝાડવા ફૂટે કામ. હટ હટ, ઓહો હો હો, કામ છે એના પૈકી લાગો હતી.
બહુ બોલ કાઢ્યો ભાઈ આની. એ હવા નથી ભૂલાય
એ હવાઈ ગયું.
હજે સેમાં તાપ.
દેખાય છે.
એ તરિયું આવે છે.
લે યો માં, આ નો ફોડાય યો, કાનના પડદા તોડે નાખે એવા છે તુડતુડિયા.
હેલો કામ લાય તું તું યા કરીએ.
હાલો, આ તો હતી અમારી આજની કાળી ચૌદસ. હજી કાલ દિવાળી છે,
હા એને બસ હોવા દે, પણ આ કાં છેટી છેટી ભાગે, બહુ ઘા ન કરતો.
નકો હવાઈ જાય ને
હવાઈ ગયું.
અહીં ફેરવે નહીં, આ મારા સાંભળો ઘા કરતા.
ભાઈ.
અરે હા મૂકી દે. કાં તારું બાપ પડી છે માથે,
માથે ઉપી ફોડ્યો તો.
પછી હેઠો આવે મોજથી તો એ પછી કૂટે તો.
આ પ્રદીપભાઈ ફટાકિયા હવાઈ ગયા
હમ જોઈ
તડતડિયા. એ ભગવાન, આ ઓલા ઝીણા ઝીણા ફટાકિયા તા જો. એ પ્રદીપ બહુ ઘા કરો ની એ.
હેઠો રાખજે. અડાડે નો ના દીવા એરી મડાડે દે ફટાકી.
એ હવાઈ ગયો.
નો હોય.
હા હા,
એ બહુ તો.
આ બહુ તીખો અવાજ છે ઝીણો, કાનમાં સણેરાટી બોલવાનું.
હા, કાનના હબ.
એ હરખા બે ત્રણ નાખી દે, બીજા હવે બે એક જ.
હા, પણ આમાં થઈ જાય છે તારો.
ને અમારે વાં હે ને હાલે બાજુમાં ફૂકણી ધબધબાટી બોલે. હર.
એક નાખીને પાસે નાખી દેજે,
નાખી ભાઈ, નાખી હોય ભાઈ, નો નાખે ઈ હારા છે બિચારા.
નાખ દે.
એ નકામી ના.
હા, હજે ખા કરી દે, જોજે પીકોલા આવી. એ આમ બતી આમાં જોવે,
મારે વયું જાવ કરવી જ ને, બતી જ નથી કરવી. લે, દિવાળી પૂરી થઈ ગઈ ને. એ હારું હારું, ભગવાન કરતો હોય હારું કરતો હોય.
આગળ ઘા થાય.
દામા હું બધાય ફટાકિયા રાતી ઉઠીને ફોડ નાખી હો, તારા રેવા દે.
ફોન નાખી કઈ ફૂટે તો તારાથી.
એ થાહે જ નહીં, રેવા દે. એ તારે બધું હવાઈ ગયું, રેવા દે, રેવા દે નહીં.
ઉભો રહે, હજી તો શિયાળામાં બે ત્રણ ત્રણ છે.
હું જા મારે પાડિયું રણ કે એ કે આ કાં ગઈ અટાણે નેત કરવી, લે કરવી ને.
તું બત્તી તો કર પણ.
આઈ જો, એ નહીં થાય, એકી નહીં થાય. મજા કર તું. તને યુટ્યુબ વાળા ના પાડે છે કે છોકરાને
યાર યાર,
આમાં તું રેવા દે ને કે ભાઠા ખાય આગળ, તારો કાકો આડો નહીં આવ્યો. નથી કરવી.
આય આય આય, આડો ઉપર.
હે વાઈ જો, આંતા તમે ફોડે નહીં હોગો અર્જના તો હુતાતી. હે મારે જાવું જ ને.